હમણાં બ્રેઇન સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો, બ્રેઇનના ઓપરેશન કરવાવાળો સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર રોડ ઉપર દર્દીની પાછળ દોડે. અરે મેં પકડ્યા સાહેબને, મેં સાહેબ શું કરો છો યાર, તમે કેમ આમ આબરૂ જવા દો છો? અરે પેશન્ટ ગયો તો કંઈ નહીં, બીજો આવશે. મને કે મહેશભાઈ તમે ના બોલો યાર. મેં શું થયું? આ બીજી વાર ડફોળ બનાવી ગયો. મેં કહું પણ થયું શું? મને કે બ્રેઇનનું ઓપરેશન કરીએ ને ત્યારે પહેલાં એના વાળ ઉતારી નાખવા પડે, જેવા વાળ ઉતરી જાય એટલે નાહી જાય છે. હાલો વાળ કપાવા અહીંયા આવે છે. અમારા રાયપુર ચકલામાં એક જણે સાહેબ ચવાણાની દુકાન ખોલી, બોર્ડ માર્યું, અહીં તાજું ચવાણું મળે છે. એક જણ આવ્યો બીજે દાડે, કેમ અહીં લખ્યું? ચવાણું લેવા કોઈ પાનના ગલ્લે ગયું? અહીં શું કહે બધા ડફોળ આવે છે અહીં? અહીં કાઢ, અહીં નથી હાલ લાગતું, તાજું ચવાણું મળે છે એટલું રહેવા દીધું. પાછો એક જણ આવ્યો, ખાલી ચવાણું જ તાજું, બાકી ગાંઠિયા ફરસીપુરી વાસી. પેલો કે ના ના બધું તાજું, તો ચવાણું શું કામ? પણ કાઢ ચવાણું, ખાલી મળશે રહ્યું. તો પાછો એક જણ આવ્યો, મળશે? પેલાને એમ થયું દુકાન કાઢી નાખું. પેલા ભાઈએ ના કીધું ગુજરાતી પ્રજા હોશિયાર છે, પણ ગુજરાતી પ્રજા ક્યાં પ્રજા ક્યાંક તો બની જાય છે, શેર બજારમાં ના બની ગયા. અમારે ત્યાં ઘણા કાગળિયા લઈને બેઠા છે, હવાના પોરમાં ઉઠીને દાંતણ નથી કરતા, એની પાસે કોલગેટના શેર પડ્યા છે. સમજે કે ના સમજે લઈ જ લો. અને આ બધામાંથી અમને જોક મળે છે. આ બધામાંથી અમને મેજિસ્ટ્રેટ સાહેબે આરોપીને ખાલી એટલું જ કીધું કે જો દોસ્ત, તે ઝવેરીની દુકાનમાંથી હાર ચોર્યો છે, મને ખબર છે, મેં આખું વાંચી લીધું. તું ખાલી એટલું કહે કે આટલા બધા માણસો હોવા છતાં તે હાર ઉઠાયો કેવી રીતે? પેલો કે સાહેબ હવે આ ઉંમરે શીખીને શું કરશો? પેલા સાહેબને થયું કે મેં આને ક્યાં પૂછ્યું યાર. અરે લોકો પોલીસ ચોકીમાં ઘૂસી જાય છે, દારૂ ક્યાં મળે? પેલા ઇન્સ્પેક્ટર કે એક લાફો મારી, લાફો છે એનો રેડ પડવા તું જાય છે હું?
તમને જ ખબર હોય ને માલ ક્યાં મળે. હવે આ ઇનોસન્ટ માણસ છે, એને વિચારણ શું કરો છો તમે? આ ઇનોસન્ટ છે. અમને ચાર જણા ટ્રેનમાં બેઠેલા, ચારે જણા ડિસ્કસ કરતા હતા, પણ એને દેશ માટે માન હતું એવા છોકરા હતા. ચારે ડિસ્કસ કરતા હતા કે સાલું ગમે એટલું મેં જોયું, ટ્રેનમાં ઊભા રહેવાની જગ્યા નથી હોતી, સામાન મૂકવાની જગ્યા નથી હોતી, લટકીને જવું પડે છે, તો કાયમ જુઓ તારે ટ્રેનનું બજેટ ખોટમાં જ. આમ કેમ યાર? પહેલો બેઠો તો એ કે તમને ખબર ના પડે, ટીસી પૈસા ખાઈ જાય છે. બીજો કે છે એવું નથી, સ્ટાફમાં વેચવા પડે છે. ત્રીજો કહે છે ના, છેક સુધી મોકલાવા પડે છે. ચોથો કહે છે જ્યાં મોકલતા હોય ત્યાં પણ ચેકર આવ્યો. અને અત્યારે તો બધા શાયરો થઈ ગયા છે, ઢગલાબંધ શાયર પેદા થઈ ગયા. ટ્રેનમાં બી ચાર લાઈન લખેલી હોય છે, ટ્રેનમાં પણ આના ભી ફ્રી, જાના ભી ફ્રી, પકડા ગયે તો ખાના ભી ફ્રી. પણ એક વાત મારે ખાસ કરવી છે, જેને માટે હું અહીં આવ્યો છું, જેના માધ્યમથી અહીંયા શો રજૂ થયો છે અને સાહેબો બધા સામે બેઠા છે, એક મજાની નાની વાત કરવી છે. તમે વીસ દસ વર્ષના થયા ત્યાં સુધી જે મા બાપ તમારી આંગળી ઝાલી તમને નિશાળના દરવાજા સુધી મૂકી ગયા, એ મા બાપને જિંદગીના છેલ્લા દસ વર્ષ આંગળી ઝાલી અને મંદિરના દરવાજા સુધી મૂકી આવજો. કારણ કે અત્યારે આપણે એવા સમાજમાં જીવી રહ્યા છીએ જ્યાં એક મા બાપ સાત છોકરાને ઉછેરી શકે છે, સાત છોકરા ભેગા થઈ એક મા બાપને નથી સાચવી શકતા. આપણે એવા સમાજમાં જીવી રહ્યા. અને માટે પ્રાંતિજના એક કવિ, પ્રાંતિજ આપણા ગુજરાતના પ્રાંતિજના એક કવિ, એમણે લખ્યું છે કે છત્ર જતાં જેમ છાયા નથી, તમારા ઘરમાં વડીલની હાજરી નહીં હોય તો તમને પ્રસંગ વખતે બહુ યાદ આવશે કે વરઘોડો સરસ નીકળ્યો પણ દાદા હોત તો મજા આવી જાત, રસોઈ ફાઇન બની હતી પણ મોટી બા હોત તો મજા આવી જાત. જે નથી એની ગેરહાજરી એ દિવસે તમને સતાવે. જો કે આપણી ગુજરાતીઓની નબળાઈ છે, હું તો છાતી ઠોકીને કહું, અમે ફ્લેટમાં રહીએ, ફ્લેટમાં ઘરમાં દાદાનો ફોટો નથી લગાડાતો. આ બાજુ દાદાનો ફોટો લગાડો, ખીલો મારો, એક હથોડી મારો, પાછળવાળાની બાનો ફોટો નીચે. પેલો લાકડી લઈને આવે, મારી બાને ધક્કો કોણે માર્યો? હવે એવું કહેવાય મારા દાદા હતા? એટલે સાહિત્યકારોએ લખવું પડ્યું છે કે છત્ર જતા જેમ છાયા નથી, એમ મન મરી જતા માયા નથી. ગુજરાતીઓમાં નવરાત્રિની પહેલાં એક તહેવાર અને વ્યવહાર આવે છે જેને ગુજરાતીઓ શ્રાદ્ધ કહે છે. દાદા દાદી બાપુજી ના હોય, વાડકીમાં કંઈ પૂરીના કટકા લઈને દૂધ નાખીને કાગડા નાખે, કેમ નાખે છે મને હજી ખબર નથી. ગુજરી ગયા એ કાગડા થયા.
પણ વાસ કાગડાને જ નાખે છે. હું વાડકીમાં પૂરીના કટકાને દૂધ નાખીને કાગડાને વાસ નાખતો હતો. મારી નજર બાજુની અગાસીમાં ગઈ. એક માજી ઊભા હતા, એંશી વર્ષના વૃદ્ધ, એમના હસબન્ડ કાકાને વાસ નાખતા હતા, પણ હેલ્મેટ પહેરી હતી. હેલ્મેટ પહેરીને વાસ નાખે. મેં કાકી હેલ્મેટ કેમ પહેરી? મને કે તાર કાકાનું કહેવાય નહીં, આખી જિંદગી તો માર ખાધો, હવે ચાંચ મારી નાહી જાય તો કૂતરાના ઇન્જેક્શન છે, કાગડાના છે. ત્યાંથી નજર ફેરવી તો આ બાજુ એક છોકરોને માં ઊભા હતા, છોકરાના બાપુજી નતા, છોકરો વાસ નાખતો હતો. એ બિચારો વાસ નાખે પણ કાગડો ના આવે. એક આવે ખરો પણ લેન્ડિંગ ના કરે. એટલે છોકરાએ એની બાને કીધું, બા અંદર જા, તું માથાકૂટ ના કરી યાર, અંદર જા. બાપુજી હજી તારાથી બીએ છે. છોકરાની બા કે કંઈ મુઓ બીતો નથી, એને પહેલેથી મારા હાથનું ભાવતું જ નહોતું. એવો એ બાજુવાળા છાપરે ખાઈને આવ્યો હશે, હું ઓળખું એને, તમે ના ઓળખો. સાહેબ જિંદગી જીવવી છે પણ આ રીતે નથી જીવવી. માટે પ્રાંતિજના કવિએ લખ્યું છે કે કવિ મનસ્વીએ લખ્યું છે કે છત્ર જતા જેમ છાયા નથી, આ મન મરી જતા માયા નથી, કંઈક અનામી એવા થયા છે જે આલમમાં ઓળખાયા નથી. આ ગરીબીની કેવી કસોટી કસે છે, દશા ડંખીલી થઈને કેવી ડસે છે, ભાગ્ય અને હાસ્ય બે સાથે વસે એવા કોઈના લેખ લખાયા નથી કે છત્ર જતા જેમ છાયા નથી અને મન મરી જતા માયા નથી. હું તો એમ કહું છું કે પુરુષ ગમે તે વિષય પર બોલી શકે છે, સ્ત્રીને વિષયની પણ જરૂર નથી પડતી. હવે સમજો તો જ મજા આવશે આમાં. તમે જુઓ, આખા અમદાવાદમાં ફરો, ગમે તે ડૉક્ટર તમને મળી જશે, પણ ડેન્ટિસ્ટ ડૉક્ટરોમાં લેડીઝની સંખ્યા ઓછી છે. લેડી ડૉક્ટરની ડેન્ટિસ્ટમાં, દાંતના ડૉક્ટરમાં. એનું કારણ છે કે બિચારા મોં ખોલો એવું કહી જ ના શકે. બધી ભાષા અઘરી હશે, હું તો ગુજરાતી અઘરી ગણું છું. અઘરામાં અઘરી લેંગ્વેજ હોય તો ગુજરાતી છે. સહેજ બોલવામાં તકલીફ થઈ ગઈ, વાત પતી ગઈ. કાલ સવાર છાપું વાંચજો, વચ્ચેનું પાનું ખોલજો, મોટા અક્ષર લખે છે વેચવાની છે કબજા સાથે.
કાઉન્સમાં દુકાન લખીને આપણો આખો દાડો બગાડે. જો અઘરામાં અઘરી કોઈ લેંગ્વેજ હોય તો ગુજરાતી છે. બધાને ઇંગ્લિશમાં તકલીફ પડે છે. મને જરાય ચાર વાર અમેરિકા જઈ આવ્યો, તકલીફ સામેવાળાને યા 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 કરીને હેડવા જ માંડવાનું, એને જે સમજવું એ સમજે, આપણે ટેન્શનમાં નહીં પડવાનું. એક તકલીફ મને દુબઈમાં પડી, કારણ કે હું એમાં મારા ઢોલકવાળાને જોડે લઈ ગયો હતો. પ્લેનમાં બેઠા ને એટલે પેલી એર હોસ્ટેસે એનાઉન્સ કર્યું કંઈ પટ્ટા બાંધી લો. મને કે શું કહે છે? મેં પટ્ટા બાંધવાનું કહે. મને કે કહેવું જોઈએ ને, હું ઘેરથી પેન્ટ પહેરત ને. પેન્ટના નહીં કીધું, સીટના પટ્ટા બાંધો, શાંતિથી બેસશે. એટલામાં જ્યુસ પ્લેન ઉપર ગયું એટલે જ્યુસનો ગ્લાસ લઈને આવીએ. પહેલો ગ્લાસ તો એ એમને એમ પી ગયો, પૂછા ગાછા વિના જ. મને કે બીજો આપશે, હારો છે. મેં કહું વન મોર ગ્લાસ. મને પાછું ફાવવું જોઈએ ને. એક ગ્લાસ બીજો આપી ગયો. પણ એર હોસ્ટેસ ના બોલી હોત તો કશું નહોતું. પણ એર હોસ્ટેસે પેલા ઢોલકવાળાના સામું જોઈને કે જ્યુસનો ગ્લાસ આપીને કે આઈસ. પેલો કે મહેશભાઈને પૂછવું પડે. અલા તારા બાપનું કપાળ છે, તને બરફનું પૂછે છે. તા કે મને યાર કહેવું જોઈએ ને તમારે, આમાં શું કહેવાનું યાર. અમે અમેરિકા પ્રોગ્રામ કરવા જઈએ, અમેરિકાનો પણ અમને સરસ રીતે ભાગ્યું તૂટ્યું ઇંગ્લિશ બોલીએ, પણ અમને સરસ રીતે સાચવે. હવે એ ઇન્ડિયા આવે તો અમે હલવાઈ જઈએ, એમને ફેરવવા કઈ રીતે? અમે પ્રોગ્રામમાં બિઝી હોઈએ. મારા અંકલને મેં કીધું આ લેડી આવી છે અમેરિકન, ફેરવજો એને, નાસ્તો બાસ્તો કરાવજો અને બધું જોવાલાયક સ્થળો બતાવજો. સારું કે ઇંગ્લિશ ના બોલતા બહુ. ના ના, અને એવું નથી આપણે નબળા છીએ હો ઇંગ્લિશમાં. છઠ્ઠી ચોપડી પાસ નથી થયો એ જ માણસ બુક લઈને બેઠેલો. મેં કહું શું વાંચે છે? તા કે શેક્સપિયર, છઠ્ઠી ચોપડી. મેં કહ્યું શેક્સપિયર તું વાંચે છે? હા કે વાઈફ પિયર ગયા છે. આ કોઈક સમજાવે તારે જ મજા આવે છે. આપણે ઇંગ્લિશમાં નબળા નથી કંઈ. પણ કાકાને મેં કીધું તમે એની જોડે માથાકૂટ ના કરતા, એને ફેરવજો, નાસ્તો કરાવજો. તો પહેલો જ કાંકરિયા તળાવ લઈ ગયો. પેલી અમેરિકન લેડીને કે સી this is તળાવ.
અમેરિકન લેડી તો જુએ એટલે કે વાવ, વાવ નહીં તારો બાપ તળાવ, વાવમાં ઊંડા પગથિયા હોય, this is તળાવ. પેલી કે નાઈસ, કાકો કે તું નાઈસ તો હું નાઈસ. ઇંગ્લિશમાં માસ્ટરી છે આપણી, સવાલ જ નથી. એક છોકરાને મેં બોર્ડ બતાવ્યું ખાલી બોમ્બે ડાઈંગનું, તો મને કે Mahesh why Bombay is dying? મેં કીધું because Gwalior is shooting. હા, જુદી રખડ્યો, મારી જોડે બોલ્યો નથી.